શિવરાત્રી પર્વ નિમિત્તે કરજણ નવગ્રહ શનિદેવ મંદિરે ભવનાથ અખાડાના સાધુ સંતોએ ભવ્ય શોભાયાત્રા સાથે રવેડી કાઢી હતી. શિવરાત્રી એટલે ભગવાન શિવ પરમાત્માનું અવતરણ કહી શકાય. આ તહેવાર સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં શિવ ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. જેમાં કરજણ નવા બજાર સંતોષનગર નવગ્રહ શનિદેવ મંદિરે 10 નામી ભવનાથ અખાડાના સાધુ રાજુગીરી કમલાનંદગીરીએ શિવરાત્રીના પવિત્ર પર્વ નિમિત્તે સવારે મહાઆરતી, લઘુ રુદ્રયજ્ઞ તેમજ સાંજે મહાપ્રસાદી રાખી રાત્રે નવગ્રહ શનિદેવ મંદિરેથી ભવનાથ અખાડાના આશરે 15 નાગા સાધુ આવીને પરમાત્મા શિવની શોભાયાત્રા બેન્ડ વજન સાથે જ વાસ્તે ગાસ્તે કાઢી રવેડી રમ્યા હતા. જેમાં રવેડીમાં તલવારબાજી તેમજ સાધુ શ્રી રાજુગીરી કમલાનંદગીરી મહારાજે પોતાના લિંગ ઉપર દોરડું બાંધીને ફોર વ્હીલર ગાડી ખેંચી સનાતન ધર્મનું જતન કરી પોતાની સિદ્ધિઓનું પ્રદર્શન કરી લોકોને પરચો આપ્યો. લોકો આ દર્શન કરી ધન્યતા અનુભવી. આ રવેડીમાં મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ શિવ ભક્તો જોડાયા તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ટ્રાફિક સંતુલન જળવાઈ રહે તે હેતુથી કરજણ પોલીસનો લોખંડી ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. વીડિયો જર્નાલિસ્ટ નિમેશ ચૌહાણ સાથે Satya tv News, Karjan.